તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી આજના વ્લોગમાં. તો મિત્રો આવી ગયા છીએ ફરી આજે આપણે ગોમ તળાવે, જોઈ શકો છો. તો આજ તો ઘણા દિવસે આપણે એટલે આજે તળાવે આવ્યા છીએ. જોવા આવ્યું આપણું બાઇક અને આજે આપણે આવ્યા છીએ માછલીઓનું ધરમ કરવા, જે મમરા અને વઠિયાએ લાવ્યા છીએ, જોઈ શકો. નાર્યું તળાવ. તો આપણે માછલીઓ નાખીએ. અને મિત્રો બીજી વાત, તો આપણે ગયા વ્લોગના વિડીયોમાં વાત કરી હતી કે આપણા કુંવરબાઈનું મમેરું ભર્યું તે મંદિર બતાવશું. તો આજે મંદિરે પણ જઈશું અને બતાવીએ છીએ. તો રસ્તો કમ્પ્લીટ હશે અત્યારે, તો ઘણા ટાઈમથી વરસાદ નહીં આવ્યો એટલે આપણે આજે જઈએ તો મળીએ માછલીઓના નાખીએ મમરા, ત્યાં મળીએ આપણે. બન્યા રહ્યા વિડીયોમાં. તો મમરાને ગોઠિયા આપણે લઈ લીધા. તો આપણે જઈએ પેલી બાજુ કિનારા બાજુ, જેથી સરસ ફેરીને આપણે નાખી શકીએ મમરા. અને વરસાદ બી ચાલુ થયો થોડો થોડો, કારણ કે આજ મોસમ હતું, ગરમી હતી એટલે. તો આપણે અહીંથી નાખીએ. તો મિત્રો આવી ગયા આપણે કિનારે અને મમરાની થેલી તોડી નાખી, તે નાખી આવો અંદર. હમણાં માછલીઓ આવશે ખાવા. તો મિત્રો માછલીઓ આવી જઈ ખાવા, જોઈ શકો. તો મિત્રો જોઈ શકો છો માછલીઓ આવી જઈ. આ તો ખાલી થોડો પડછાયો એવો પડેલો, તમને ઓછું દેખાતું છે. આપણે પેલી બાજુ જઈને બતાવવાની કોશિશ કરીએ.
તો મિત્રો ચાલો આપણે ફટાફટ હવે માછલીઓના મમરા નાખીને મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બને રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે માછલીઓના મમરાના ગાંઠિયા નાખી દીધા. તો મિત્રો વિડીયો બનાવવાનો તે એક જ હતો કે આપણે કોઈ બતાવવા માગતા નહીં કે જો આપણે બી કરીએ બરોબર, પણ આ તો શું કે આપણો વિડીયો જોઈ અને બીજા લોકો પણ શીખે અને આવા અબોલ પ્રાણી જીવજંતુઓની સેવા કરે એ માટે થઈને આપણે આ વિડીયો બનાવ્યો. બાકી આપણને વિડીયો બનાવવાનો કોઈ ધ્યેય નહીં, એવો કોઈ શોખ નહીં, બરાબર. પણ આ તો કે બીજા લોકો બી શીખે એ માટે થઈને આપણે વિડીયો બનાવ્યો, જેથી કરી એના પશુ પક્ષી છે, બીજા બીજા જે જાનવર છે એમને ખાવા મળી રહે એના માટે થઈને આપણે વિડીયો બનાવ્યો. બાકી આપણો કોઈ ધ્યેય નહીં, બરાબર. અને આપણે બધા મમરા અને ગોઠિયા અને બધું નાખી અને આપણે જ પાછા જો જો હોય તો ઘણા ખરા મમરા માછલીઓ ખાઈ દઈએ, હજુ ખાવાનું ચાલુ હોય, બરોબર, ખાવા દે એમને. તો મિત્રો હવે આપણે મળીએ પેલા મંદિરે, આપણા નરસિંહ મહેતાના જે કુંવરબાઈના મોમેરાનો જે વિસામો હતો ત્યો. કારણ કે પરફેક્ટ રસ્તો થોડો બરોબર થયો છે, આપણને તો ફાઇનલ ખબર નહીં કે રસ્તો કમ્પ્લીટ થયો કે નહીં. જ્યાં નહીં હમણાં પણ આજ આવ્યા છીએ તો જતા આવીએ, જો રસ્તો કમ્પ્લીટ હશે તો મંદિર તો બતાવવાનું જ છે આપણે કે આ રીતનું મંદિર છે. તો ચલો મળીએ ત્યાં જ જઈને રસ્તા મંદિરના.
તો ફાઇનલી મિત્રો આપણે મંદિરવાળા રસ્તા આવી ગયા છીએ. જુઓ પેલું દેખાય છે મંદિર, તમને ઝૂમ કરીને બતાવું. આ રહ્યું એ મંદિર છે, બરાબર. અને આ છે ત્યાં જઈને ત્યાં જવાનો રસ્તો. તો અહીંયાથી આપણે જઈએ રસ્તા રસ્તા, બરાબર. કારણ કે આગળ ખેતર એવું હોય એટલે આગળ બાઇક જાય એવું છે નહીં, તો બાઇક આપણે મૂકી દીધું પેણ અને આપણે જઈએ હેડતા હેડતા, બરોબર. મંદિરે જઈને તમને બતાવું મંદિરનો નજારો કેવો, આ કેટલું જૂનું મંદિર છે. તો જોઈ શકો રસ્તો, આ ખેતર છે, ખેતરમાં રસ્તો. ચાલુ વરસાદમાં તો અહીંથી નવાય જ નહીં, કારણ કે બધું પાણી ભરેલું હોય એના કારણથી. અડદ વાયા, હજુ શેગો ઝેણી ઝેણી. તો બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી આપણે મંદિર પાસે જઈને જ ચાલુ કરીએ, બરાબર. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જોઈ શકો આ મંદિર આપણે બતાવીએ. હે મહાદેવ.
તો મિત્રો, આ તો આપણું મંદિર જોઈ શકો છો, ઈંટોથી બનાવેલું હોય, જૂની, બહુ જ વર્ષ જૂનું. અહીંયા કોઈ હાજર નહીં ને કે આપણે પૂછી લો કે ભાઈ કેટલા ટાઈમ જૂનું આ મંદિર. અત્યારે તો ઘણી સોલરની આ બધી સુવિધા કરવામાં આવી હોય, પણ પણ પૂજારી એમ કર હોય, બરાબર. પહેલાં તો કોઈ નહોતું, એકદમ સુમસાન જગ્યા હતી, પણ હવે તો હવે મૂકી દીધા, માણસ રાખ્યા, બરાબર. જય હનુમાન. તો મિત્રો, આ તો આપણું મંદિર, આ જોઈ શકો પથ્થર, પથ્થર ઉપર શિલાલેખ થયેલો. અને આ જો મંદિર, અત્યારે તો લાઇટ બાઇટની સુવિધા કરી, પહેલાં તો લાઇટ બાઇટ કોઈ નહોતું ને એટલા બધું આ જગ્યા એકદમ સુમસામ હતી. બહુ વર્ષો જૂનું એમ કહો કે જે કુંવરબાઈનું જે મોમેરું જે નરસિંહ મહેતાએ ભર્યું હતું, એ કણ વિહોમો કરે તો એમ જે ભરવા જતા હતા તેઓ તો વિહોમો કરે તો બરોબર. તો પછી કણ મંદિર બનાવવામાં આવ્યું કે જે વર્ષો સુધી ઇતિહાસ રહે એમ કે આટલા કુંવરબાઈનું મામેરું ભર્યું હતું, જે બહારના લોકો હોય એમને જોણ થાય એ માટે થઈને આ જે મંદિર બાંધવામાં આવ્યું છે. બહુ જૂનું એટલે બહુ ટાઈમ થયો કોણ, અંદાજે તો વર્ષમાં કોઈ નક્કી નહીં, પાંચસો આઠસો વર્ષ થયો હોય તો. તો મિત્રો, ફાઇનલી આ તો આપણું મંદિર જોઈ શકો. તો આ તો આપણો નરસિંહ મહેતાનું જે વિસામાનું જે મંદિર, બરાબર, ભોળાનાથમાં સ્થાપના છે. અને અત્યારે ચાલી રહ્યો શ્રાવણ મહિનો, એટલે ભોળાનાથના દર્શન બી તમે કરી લીધા, અમે બી કરી લીધા. તો આજનો આ વિડીયો આટલા સુધી જ હતો. બીજો આપણે બીજા વિડીયોમાં બના બતાવવાની કોશિશ કરીશું. અને મિત્રો, તમારે કોઈ બી જગ્યા જોવી હોય તો કોમેન્ટ કરી દેજો, તો આપણે તેની પણ મુલાકાત લઈ લઈશું, બરાબર. તો આજનો વિડીયો આટલા સુધી હતો. હવે મળશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય ગરવી ગુજરાત, બાય બાય, મળીએ.